અંકલેશ્વરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને આખરી ઓપ આપવા માટે આયોજકો દ્વારા રથ સહિતની તૈયારીઓમાં લાગી ગયા છે. Ankleshwar શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં આવેલા હરિદર્શન ટાઉનશીપ કમલાવાડી ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી રહી છે. છેલ્લા 21 વર્ષથી Ankleshwar શહેરમાં ભરૂચી નાકા પાસે આવેલા હરિદર્શન ટાઉનશીપ કમલીવાડી વિસ્તાર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરેથી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત 22મા વર્ષે પણ આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. 7મી જુલાઈને રવિવારે સવારે 11:30 કલાકે મંદિર ખાતેથી રથયાત્રા નીકળી ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી સેલારવાડ થઈ પાંજરાપોળ થઈ મંદિર પરત આવશે. જે રથયાત્રાને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. હાલ આયોજકો દ્વારા મંદિર ખાતે રથને શણગારવામાં આવી રહ્યો છે. આયોજકો દ્વારા ભાવિક ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે રથયાત્રા દરમિયાન કોમી એકલાસ વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હેતુસર અંકલેશ્વરના ઇન્ચાર્જ ડીવાયએસપી એમ એમ ગાંગુલીની અધ્યક્ષતા હેઠળ Ankleshwar શહેરમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. શહેરના સંવેદનશીલ, અતિ સંવેદનશીલ વિસ્તારોમાં લશ્કરી જવાનો અને પોલીસ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજી ચિતાર મેળવવામાં આવ્યો હતો. એટલું જ નહીં પણ શાંતિ સમિતિની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અષાઢ સુદ બીજ શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રાનો મહિમા Ankleshwar ખાતે શ્રી જગન્નાથ મંદિર ભરૂચી નાકા પાસેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. રથયાત્રા સવારના 11 કલાકે શ્રી જગન્નાથ મંદિરથી નીકળશે. ભરૂચી નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર થઈ સાંજના મંદિરે પરત પડશે. સવારના 8 કલાકથી 11 કલાક યજ્ઞનો આયોજન રાખવામાં આવ્યું છે. ત્યારબાદ રથયાત્રા અને રથયાત્રા પૂર્ણ થયા બાદ મહાપ્રસાદી રમણ મુરજીની વાડીમાં રાખવામાં આવેલ છે. મંદિર ટ્રસ્ટ તરફથી અમે અંકલેશ્વરની ભાવિ ભક્તોને આમંત્રણ પાઠવીએ છીએ.